છોટાઉદેપુરના કવાંટ તાલુકાના નળવાટ ગામ અને આસપાસના વિસ્તારોમાં લોકોને ફિલ્ટરવાળું પાણીનું પીવા માટે ઉપલબ્ધ કરવા માટે સત્યાવીસ લાખ રૂપિયાના ખર્ચે પાણીની ટાંકી તૈયાર કરવામાં આવી હતી. જો કે ત્રણ વર્ષ વીતી ગયા છતાં પણ કેટલાક ગામડાઓમાં આવેલા ઘરોમાં એક ટીપું પણ પાણી નળથી નથી આવી શકતું. કોન્ટ્રાક્ટરે યોગ્ય રીતે કામ ન કરતા ટાંકીમાં પાણી ભરાવવામાં નથી આવતું. ત્યારે છોટાઉદેપુર જિલ્લાના દરેક ગામડાઓમાં નલ સે જલ યોજનાની કામગીરીની તપાસ થવી જોઈએ તો સમગ્ર હકીકત બહાર આવી શકે છે.
આજે ત્રણ વર્ષથી આ ટાંકી બનાવેલી છે. આ ટાંકી બનાવેલી છે, ખાલી શોભાની બનાવેલી છે અને ટીમલા પણ બનાવેલા છે. આજ સુધી અમારા નળવાટ ગામની અંદર આ ટાંકી અને એના માટે એકવીસ લાખ રૂપિયા ફાળવેલા છે, પણ આજ સુધી અમારા બહેનોને માટે નળમાં પાણી હજુ ચાલુ થયું નથી. તો સરકારશ્રીને તેમજ વાસ્તવવાળોને ઘણી વખત રજૂઆત કરી, પણ હજુ કોઈ ધ્યાન દોરતા નથી.
અને એક હજાર જેટલા માણસો ગમે છે કહેવાય, કોની જોડે કોઈના ઘરોમાં પાણી પણ પહોંચતું નથી. એટલે અમારે એવું કહેવાનું છે કે નળ સે જળ સે કહે છે મોદી, એ અમારે આવેલું જ નથી. અને પાણીની અમારે ફરજિયાત જરૂર છે. બૈરા કુવે આવી રહ્યા ધોવા સવારના ઉઠીને.
કવાંટ તાલુકાના નળવાટ ગામે છીએ. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, સત્તાવીસ લાખ રૂપિયાના ખર્ચે આ ટાંકી બની છે. ઘરે ઘરે નળ મૂકવામાં આવ્યા, પરંતુ આ ટાંકીમાં આજ દિન સુધી ત્રણ વર્ષમાં ટીપું પાણી ભરાયું નથી. ગ્રામજનોએ વારંવાર રજૂઆત કરી કે આ ટાંકીમાં પાણી ભરવામાં આવે, પરંતુ પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ ફક્ત કામગીરી કરી અને પ્રજાને સુવિધા આપી દીધી હોવાનો કાગળ ઉપર રિપોર્ટ બનાવીને જતા રહે છે. ત્યારે આદિવાસી વિસ્તારમાં સરકાર કરોડો રૂપિયા ખર્ચે છે, પરંતુ તે પાણીમાં વહી જાય છે. રફીક ધણીવાલા, GSTV.